નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વારસિયાના જૂના આરટીઓ પાસે પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા વાયર માટે ખાડો ખોદ્યા બાદ તેનું વ્યવસ્થિત પુરાણ નહીં કરવામાં આવતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ વડોદરા શહેર સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે અને સ્માર્ટ સિટીમાં પાલિકાના અધિકારીઓ સાથેની મિલીભગતને પરિણામે કોન્ટ્રાક્ટરો છડેચોક ભ્રષ્ટાચાર આચરતા હોવાના આક્ષેપો પણ રહીશો દ્વારા વારંવાર કરવામાં આવી રહ્યા છે. શહેરના જૂના આરટીઓ પાસે પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા વાયર નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ તેનું યોગ્ય પુરાણ નહીં કરવાને લીધે હવે માટી રોડ ઉપર આવી જતા સ્થાનિકોને અવરજવરમાં પણ ભારે તકલીફ પડી રહી છે. પાલિકામાં વારંવારની રજૂઆતો બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી.
જૂના આરટીઓ રોડથી અમે બોલીએ છીએ. 6થી 7 દિવસ પહેલાં કેબલ વાયર નાખવા માટે આટલો 2 ફૂટનો ખાડો ખોદેલો છે. 25 ફૂટ કે 50 ફૂટની માટી રોડ પર જમા કરીને અઠવાડિયાથી છોડીને જતા રહ્યા છે. વરસાદના સિઝનના કારણે પાણી પડે છે, ચીકણી માટી છે, રોડ પર ગાડીઓ સ્લીપ ખાય છે. એનો જવાબદાર કોણ રહેશે? શ્રી સરકારને વિનંતી કરવામાં આવે, વહેલામાં વહેલા માટી ઉપાડવામાં આવે, આગળ વ્યવસ્થિત કાર્યવાહી કરવામાં આવે. તમે જોઈ શકો છો કે આખા રોડ બ્લોક થઈ ગયેલો છે.
ચેમ્બર આટલું જ છે, પણ માટી રોડ સુધી છે. અમારી દુકાન ત્યાં છે, પણ ત્યાં સુધી બી તકલીફ છે. ત્યાં ખાડો કર્યું છે, અહીં ખાડું કર્યું છે, પણ એ બંધ કરવાવાળાની, ટેન્ડરવાળાની જવાબદારી હોય ને, એ નહીં કર્યું. પરમિશન વગર અહીં હદમાં લગાવ્યું છે, એ કંઈ કીધું નહીં. ના દુકાનવાળાને આમને પૂછ્યું છે, આમને પૂછ્યું છે, આ બંને દુકાનની વચ્ચે આ લગાવી દીધું, બરોબર. એ કરો ભલે, એ અમને નડતર નહીં. ગાડીઓ પડી રહે છે, આ પડ્યો રહે તો વાંધો નહીં, પણ આજે માટીનો શું નિકાલ થશે? આનું કંઈ કરાવો. અમે અરજી બી કરી છે, ભાઈએ, દિલીપભાઈએ અરજી બી કરી છે, એના પછી બી કંઈ નિરાકરણ નીકળતું નહીં.
કયો વિસ્તાર છે આ?
વારસિયા, વારસિયા ઓલ્ડ આરટીઓ પોલીસ સ્ટેશનની સામે.
એક તરફ હાલમાં ચોમાસાની સિઝન છે, ત્યારે એમાં ખાડામાં પાણી ભરાશે અને ત્યાં કોઈ જાનહાનિ સર્જાશે તો એની જવાબદારી પાલિકા લેશે કે કોન્ટ્રાક્ટર, એવા પણ સવાલો રહીશો પૂછી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.